ભાવનગરના સિહોર તાલુકામાં શાળાને તાળાબંધી. ઢાંકણકુડા પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી. આચાર્યની બદલી, એચટાટ આચાર્યની નિમણૂક થાય તેવી માંગ કરવામાં આવી. શિક્ષકોની ઘટ પૂરી કરવાની માંગ સાથે વિરોધ દર્શાવાયો. આચાર્ય, શિક્ષકો વાલીઓ સાથે ખરાબ વર્તન કરતા હોવાનો પણ ગામના લોકોનો આરોપ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, ગામના લોકોએ તાળાબંધી કરી શાળાની, શું માંગ છે તેમની?
જો ભાવનગર સિહોર તાલુકાનું ઢાંકણકુંડા પ્રાથમિક શાળા આવેલી છે કે ત્યાંના ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને આ સાથે જ જે શાળા છે તેમને પણ તાળા લગાવવામાં આવ્યા છે અને શાળાની બહાર એક નોટિસ પણ લગાવવામાં આવી છે, જેમાં મુખ્ય ત્રણ માંગ કરવામાં આવી છે, જેમાં જે મહિલા આચાર્ય છે તેની તાત્કાલિકના ધોરણે બદલી કરવામાં આવે, તેમજ હેડસ્ટાર જે આચાર્ય છે તેમની એમની જગ્યાએ નિમણૂક કરવામાં આવે અને જે ખૂટતા શિક્ષકો છે તેમની તાત્કાલિકના ધોરણે ભરતી કરવામાં આવે તે પ્રકારની નોટિસ લગાવવામાં આવી છે. આ સાથે જ ગ્રામજનો દ્વારા એક પત્ર પણ બનાવવામાં આવ્યો છે, જે એસએમસી સહિત જે શિક્ષણ મંત્રી છે તેમને પણ ફોરવર્ડ કરવામાં આવ્યો છે, જેમાં જે શાળાના આચાર્ય છે તેમનું જે વાલીઓ તેમજ વિદ્યાર્થી અને શિક્ષકો સાથે અસભ્ય વર્તન કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આ પ્રકારે આ અરજીની અંદર અનેક પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે. સૌથી મહત્વનું તો તેમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે આચાર્ય છે તેમને ગુજરાતીમાં લખતા પણ નથી આવડતું, પરંતુ આ કેટલું સાચું છે તે તપાસ બાદ સામે આવી શકે છે. અને અત્યારે તો હાલ આ જે ગ્રામજનો છે તેમના દ્વારા જે ઉગ્ર વિરોધ કરાયો છે અને પોતાના બાળકોને શાળાએ ન મોકલવાનો નિર્ણય કરી અને શાળાની બહાર સૂત્રોચ્ચાર સાથે પોતાની માંગ વ્યક્ત કરી છે.